નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે અગિયાર માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Sarhad Dairy દ્વારા સ્મૃતિવન મધ્યે ઊંટડીના દૂધના ફાયદા અને તેના દૂધમાંથી બનેલી વસ્તુઓ સંબંધે યોજાયેલ સેમિનારમાં ઉપયોગી માહિતી અપાઈ.
સરહદ ડેરી દ્વારા ભુજ સ્મૃતિવન ખાતે ઊંટડીના દૂધ અંગે પરિસંવાદ યોજાયો હતો, જેમાં ઊંટડીના દૂધ અને તેના ઉત્પાદન ક્ષેત્રે થયેલા કાર્યોને ઉપસ્થિત પ્રતિનિધિઓએ બિરદાવ્યા હતા. આ પ્રસંગે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે કાર્યક્રમનો ઉદ્દેશ અને જોડાયેલા સ્ટેક હોલ્ડરોના રોલ વિશે માહિતી આપી હતી. શ્રી હુંબલે જણાવ્યું હતું કે
કેમલ મિલ્ક માટે આજની જે કોન્ફરન્સ છે એ આમ તો kutch માટે ખૂબ મહત્ત્વની છે, પણ યુનેસ્કો દ્વારા આખું વર્ષ કેમલ મિલ્ક માટે ઉજવણી કરવાનું જ્યારે વિશ્વ સંસ્થાઓએ નક્કી કર્યું છે, ત્યારે સરહદ ડેરીને એમ થયું કે લગભગ india માં કેમલ મિલ્કની જે વસ્તી છે, કેમલની વસ્તી છે, એ kutch, બનાસકાંઠા અને રાજસ્થાનમાં છે. અને બે હજાર સત્તરમાં મોદી સાહેબની સૂચનાથી આપણે કેમલ મિલ્કનો પ્લાન્ટ અહીં સરહદ ડેરી kutchમાં શરૂ કર્યો. એ ફર્સ્ટ ઇન india છે. જેમ કે અમૂલમાં લખીએ છીએ ટેસ્ટ ઓફ india, એવી રીતે આ જે પ્લાન્ટ છે એ ફર્સ્ટ ઇન india, એટલે આખા દેશમાં માત્ર કેમલ મિલ્ક માટેનો એક જ પ્લાન્ટ છે. એશિયા ખંડમાં ચાર પ્લાન્ટ છે, એમાં તો બે દુબઈ છે, એક પાકિસ્તાન ને ભારતનો અહીં kutchમાં. આના માટે કચ્છે ગૌરવ લેવું જોઈએ અને આની જે ટ્રેડિશનલ વેલ્યુ છે, મેડિસિન જે વેલ્યુ છે, એ વેલ્યુ પબ્લિક સુધી પહોંચાડવા માટે એમના તજજ્ઞો છે, સાયન્ટિસ્ટો છે, ડેરી ઉદ્યોગ સાથે કામ કરનાર માણસો છે અને આ દૂધ માટે જે લોકોએ અભ્યાસ કર્યો છે, પેપર તૈયાર કર્યા છે, રિસર્ચ કર્યું છે, એવા જાણકાર અને ટેકનિકલ લોકોને અહીંયા બોલાવ્યા છે. એનઆરસીસી એટલે નેશનલ કક્ષાની કેમલ મિલ્કની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એમને અને આઈએમએ ભુજ, આમ તો kutch કહીએ, ડૉક્ટરનું જે યુનિયન છે, એ બધાને એટલા માટે બોલાવ્યા છે કે ટેકનિકલ આમના જે ગુણદોષ છે એ બધાની સાથે અમે મૂકી શકીએ, શેર કરી શકીએ, સાયન્ટિસ્ટોએ જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસનું તારણ કરી શકીએ, સરકારની એજન્સીઓએ જે મંજૂરીઓ આપી છે એ ડૉક્ટરો સુધી પહોંચાડીએ, પ્રજા સુધી પહોંચાડીએ. અને ડૉક્ટર એક એવું હથિયાર છે જે બધાએ ચાલે, બધી જગ્યાએ ચાલે અને હેલ્થ માટે અકસીર ઉપાય કરનાર ડૉક્ટરો જે છે એમને પણ પૂરી જાણકારી મળે. સદનસીબે સમગ્ર ઇન્ડિયામાં કેમલ મિલ્કનો એક જ પ્લાન્ટ છે અને અમે કેમલ મિલ્કનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ લઈ લીધું છે. આજે માનનીય કલેક્ટર સાહેબે પણ એમના ઉદ્બોધન ઉદ્બોધનમાં કીધું કે ઓર્ગેનિક પ્રોડક્ટ જેવી જ પ્રોડક્ટ છે, ઓર્ગેનિક છે, એના માટેનું અમે સર્ટિફિકેશન એ કરાવી લીધું છે. એમના જે ગુણધર્મો છે, ન્યુટ્રિશન વેલ્યુ જે જળવાવી જોઈએ એ જળવાઈને એની જે પ્રોડક્ટ અત્યારે અમૂલ બનાવે છે ડેરી અને અમૂલ થ્રુ વેચાણ કરે છે, એમાં ચોકલેટ છે, પાવડર છે, દૂધ છે, ફ્લેવર મિલ્ક છે, આ અને આઈસ્ક્રીમ પણ અમે શરૂ કરી છે. આ બધી બનાવટો પબ્લિક સુધી જાય અને પોપ્યુલેશન થાય ને પ્રજામાં આની જે ઔષધીય ગુણો છે એની પ્રતીતિ થાય, એના માટેનું આજનું આ ટેકનિકલ સેશન અહીં રાખવામાં આવ્યું છે.
બે હજાર ઓગણીસમાં સરહદ ડેરી દ્વારા દેશમાં પ્રથમ ઊંટડીના દૂધના ઓટોમેટિક પ્રોસેસિંગ પ્લાન્ટની સ્થાપના થઈ. આ પ્લાન્ટમાં દૂધના ખરાબ ગંધને દૂર કરાઈ અને ઊંટ ઉછેરક પરિવારોમાંથી દરરોજ પાંચ હજાર લીટરથી વધુ દૂધનું પ્રોસેસિંગ થાય છે, જેમાંથી અમૂલ બ્રાન્ડ હેઠળ પાંચ જુદી જુદી પ્રોડક્ટો તૈયાર કરવામાં આવે છે. આગામી બે માસમાં સુગર ફ્રી આઈસ્ક્રીમ માર્કેટમાં મૂકવાની ખાતરી વલમજીભાઈએ આપી હતી. આ પ્રસંગે કલેક્ટર અમિતભાઈ અરોરાએ જણાવ્યું હતું કે
સરહદ ડેરી દ્વારા कैमल मिल्क कॉन्फ्रेंस का स्मृतिवन में आयोजन किया गया था। कैमल मिल्क के जो लाभ हैं डायबिटीज़ में, ऑटिज़्म में, वो लोगों तक पहुँचे, जो उसके बेनिफिट्स हैं वो डॉक्यूमेंट हो, उनकी पब्लिसिटी हो, जो एक्सपर्ट्स हैं डेयरी इंडस्ट्री के कैमल मिल्क के साथ जुड़े हुए, उनसे हम लोग सीखें और इस कैमल मिल्क इंडस्ट्री को हम लोग किस तरह एक अलग स्तर पे ले जाके मिल्क कलेक्शन बढ़ा सकें, उनकी प्रोसेसिंग कर सकें, उनकी सप्लाई चेन को एफिशिएंट कर सकें, उसके ऊपर एक सिंपोजियम का यहाँ आयोजन किया गया था। तो सरहद डेयरी को खूब खूब शुभकामनाएं कि सरहद डेयरी जितने भी एक्सपर्ट्स हैं उनके साथ मिलके एक रोड मैप बना सके कि नेक्स्ट कैमल मिल्क रेवोल्यूशन Kutch से।
Kutch યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મોહન પટેલ એ પણ ઊંટડીના દૂધ માટે Kutch યુનિવર્સિટી એમઓયુ કરશે તેમ વાત કરી હતી. અમૂલ આણંદના સમીરભાઈ સક્સેનાએ ઊંટડીમાં રહેલ ઇન્સ્યુલિનને જાળવી રાખી આ પ્રોડક્ટ કઈ રીતે તૈયાર થશે તે બાબતે માર્ગદર્શન આપ્યું હતું. કામધેનુ યુનિવર્સિટીના vice chancellor doctor N H કેસવાલાએ ભવિષ્યમાં આ ઊંટડી ઉછેરનો વ્યવસાય ફાર્મા ઇન્ડસ્ટ્રી સાથે કઈ રીતે સંકળાઈને રહેશે તેની માહિતી આપી હતી. જાણીતા વૈજ્ઞાનિક ડૉક્ટર અર્તબંધુ સાહુએ ડાયાબિટીસના દર્દીઓને ઊંટડીના દૂધના સેવન કરવાથી થતા ફાયદા જણાવ્યા હતા. તો ડૉક્ટર આર પી અગ્રવાલે ઉપસ્થિત તબીબોના સવાલોના જવાબ આપ્યા હતા. ડાયટ બીએફસી એમએસસી ડોક્ટર પ્રીતપાલસિંહે, કામધેનુ યુનિવર્સિટી એમએમસી કોલેજ આણંદના ડોક્ટર સુબ્રતો હાથી, સહજીવનના ડિરેક્ટર કવિતા મહેતાએ, પશુપાલન વિભાગના રિજિયોનલ જોઈન્ટ ડાયરેક્ટર ડોક્ટર ગોહિલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે શહેરના ગણમાન્ય નાગરિકો, આગેવાનો વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન શ્યામ ભટનાગર તથા આભાર વિધિ નીરવ ગોસાઈએ કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.